થોડુંક મન એ કે સંસારમાં, થોડુંક મન એ કે જગતમાં, થોડુંક મન એ કે દીકરામાં, થોડુંક મન એ કે દીકરીઓમાં, થોડુંક વ્યવહારમાં એ કે થોડુંક છે આ સંસારમાં. ભાઈ વાહે વધે ભગવાન હાટું કેટલું થોડુંક એવું વધ્યું હોય ભગવાન હાટું. એટલે આવો નોખો નોખો આપણી વૃત્તિ બધે સોટેલી છે ભાઈ. જ્યાં હોય ને જોવે એટલે મારે આમ હોવું જોઈએ, જ્યાં જોવે એટલે મારે આમ હોવું જોઈએ ભાઈ. એટલે ભાઈ એ બધી ભીજણ મેક અને જે સદગુરુએ નિશાન આપ્યું એમાં ધ્યાન દે ભાઈ. હવે એમાં ધ્યાન દે તો એકાકાર થાય અને તો એની અનુભૂતિ થાય ભાઈ. એના ઈશ્વરના ઘરના ખાલી આપણને હમાસાર મળી જાય ને તો એ વાત પૂરી થઈ જાય એમ છે ભાઈ. તો એના દર્શન તો એથી દુર્લભ છે ભાઈ. માણસ માટે એના દર્શન જો થઈ જાય તો દુર્લભ છે, પણ ભગવાન કોને કેવો એ નક્કી નથી થતું. આંગળી મૂકો તો શેર, ઉપાડી લો તો નથી ભાઈ. હવે આ કેવો કોને એ નક્કી કરાવી દેનાર સદગુરુ શ્યામ છે ભાઈ. આને જ ભગવાન કહેવાય એમ. નકર આમાં અનેક નામ નામે કઈ નામે તમે એનું સ્મરણ કરો ને કઈ નામ ના સુધી પોગે ભાઈ. કે ઈ તમારી મનની ગતિ છે ઈ એને જો સમજે તો માણસ સમજીને એવું કહે છે કે ભાઈ સંદેશો છે સતલોકનો, અંધે અક્ષર ઓળખા બ્યારે સુણી એમાં વાત, મૂંગે એની બહુ સમસ્યા કરી ચાર વેદ પૂરે એની શાખ ભાઈ. આ ચારે વેદ છે એની શાખ પૂરે, કારણ ચાર વેદ નેતિ નેતિ કરીને થાકી ગયા ભાઈ. નેતિ નેતિ એવું કીધું પણ એ કે આમાં કંઈક નેતિ જેવું છે ખરું ભાઈ. હવે નીતિને માણસ સમજે તોય માણસ સત્યને સમજી શકે ભાઈ. આપણે એક નક્કીપણું થઈ જાય કે હાલો આજથી ખોટું નહીં, ગમે એમ થઈ જાય તે ખોટું એક ખાલી રોટલામાં રામરસ નાખીએ એટલું નહીં, એ આપણે નો ભાઈ. તો આપણાથી થાય હું, આપણાથી એકેય નથી થતું કે હાલો એક નક્કી માણા કરી નાખે કે આ નહીં એટલે બધું નહીં આવે ભાઈ. પણ નથી, માણસ બની જવા માટે ઈશ્વર ભજન છે ભાઈ. માણસ જેને બનવું ને એની માટે ઈશ્વર ભજન છે. અને એ જ ઈશ્વર ભજન કરીએ કે કોણ, કે જેના એમાં એવી લાગણી છે ભાઈ કે ઈશ્વર ભજન કરવું છે, એ જ કરીએ. કે આપણો મોટો જબર ઘરમાં મેલ હોય ને એમાં પલંગ ઢાળ્યો હોય ને ના હુતા હોય ને ઘરમાં મોટો જબર યારું હોય તો આપણે નીંદર ન આવે ભાઈ, યારું છે. હે એમ જેને લાગણી હોય કે જેને પગની અંદર કાંટો વાગ્યો હોય ને જેને હળાકા આવતા હોય, જેને ખટકતું હોય, ઈ ઈશ્વરને ગોતી શકે અને ઈ ઈશ્વર સુધી પોગી શકે ભાઈ.
એટલે સંતોએ કીધું કે ભાઈ, ગુરુ ગમ કી કુશી કરી લે તો મેળ પડે એવું છે, નકર મેળ પડે એવું નથી. કારણ કે સત્ય નામ એ જ ગુરુ, ગુરુ એ જ સાવી. પણ જો આ કોઈ કરવા વાળા હોય તો આનો તોડ ઉતરે એમ છે, નકર ઉતરે એમ નથી ભાઈ. એટલે માણસ પોતાના નિયમ પ્રમાણે ભાઈ, નિયમ છે, નિયમમાં કોઈ દિવસ માણસ રહી શકતો નથી. કોઈ કહેતું હોય કે હું નિયમ રાખું, એ નિયમ ન રહે. પણ જે મૂળ સનાતનના નિયમ છે ભાઈ, એ તમે રો, એના 5 નિયમ છે. આ 5 નિયમથી કોઈ એવું નિયમ એવું નથી કે રહી શકે ભાઈ. માણસ 5 નિયમ રાખી દે એટલે એ માણા ભગવાન સુધી જઈ શકે અને ભગવાનને ઓળખી શકે ભાઈ. પણ સંતો ભક્તો જે કાંઈ થઈ ગયા છે અને એને બધાએ આજ પોકાર પાડ્યો, જે થઈ ગયા એના પ્રમાણ છે ભાઈ, એની વાણીઓ છે. પણ એ વાણી આપણે સહી ભાઈ, એને જે કાંઈ વાણી બોલ્યા છે એ વાણી આપણે ઊભા છીએ. હવે આવું જો આ માણસને નક્કી થતું હોય તો એને ભજન થાય કહેવાય ભાઈ. પણ આપણે એક એક કોઈ ન હોય તો મેળવવો પડે ભાઈ, કારણ કે નકર તો પછી ભગવાનના ગુનેગાર કહેવાય. એમને હારા ભાઈ, એમને જેને સમજણ નથી એ કદાચ ગુના લાખો કરે ને તો એને બક્ષિસ ભાઈ. પણ સમજણ એટલે સમજણનું ઘર એટલે ઈશ્વરનું ઘર ભાઈ. હવે એને ખબર પડી અને છતાંય માણસ બનીને સમજે નહીં તો એ ભગવાનનો ડબલ ગુનેગાર છે ભાઈ. એટલે 7 વાર વિચાર કરવો માણસને ભાઈ, 7 વાર વિચાર કરી અને ઈશ્વર ભજન કરવું કે ભજન કરવાથી શું થાય ભાઈ. પણ ભજન જો એવા સંતોએ કર્યા છે કે આ સૂર્ય ચંદ્ર અસ્ત થાય, સૂર્ય એ કે ભલે માજાનો કે ચંદ્ર હાથમાં નહીં, પણ ત્યાં સુધી કોઈ પણ એવું ન બને કે જે સંતો ખ્યા છે એના નામ એમાંથી નીકળે ભાઈ. એ શ્રેષ્ઠી હાલે ત્યાં સુધી નામ રે, એવું જેને કમાયું કર્યું જેની એની વેદનાની વાતું છે ભાઈ. હવે જેને આવી વેદના હોય એ સમજી કે નકર સમજાય નહીં ભાઈ. નકર આપણે કેવાય એ માણા જ હતી, પણ માણા છે લૂલો હોય, લંગડો હોય, બાડો હોય, બોબડો હોય કે કાળો હોય, કદરૂપો હોય કે કોઈ આકારનો માણસ હોય, પણ ઈશ્વર ભજવાની એને એકને જ અધિકાર છે ભાઈ.
એ એક જ મોક્ષના દ્વાર સુધી જઈ શકે, મોક્ષની પ્રાપ્તિ એને એકને જ છે ભાઈ. 84 યોનીના જીવ છે એને મોક્ષ પ્રતિનિધિ થતી નથી ભાઈ. મોક્ષ માણસની એને થાય છે, જે માણસ બની અને એનું કર્તવ્ય સંભાળે ભાઈ. કારણ કે જે માણસની બુદ્ધિ પોતે છે એ અહમ બ્રહ્માસ્મિ તત્વમસી પ્રજ્ઞાનમ બ્રહ્મ ભાઈ. હવે આ પ્રજ્ઞા રૂપી જે બુદ્ધિ છે એ માણસના એમાં છે, પશુ કોઈ 84 યોનીના જીવ છે એમાં નથી ભાઈ. પ્રજ્ઞા જે બુદ્ધિ છે એ જ ઈશ્વરને ઓળખી શકે છે ભાઈ. જે બુદ્ધિ તો ઘણાયને એમાં હોય, ઘણા બુદ્ધિશાળી હોય બંગલા બનાવે, ઘણા બુદ્ધિશાળી હોય પૈસા બનાવે, ઘણા બુદ્ધિશાળી હોય નામ કમાય ભાઈ. પણ બુદ્ધિ છે એના બુદ્ધિને મન ના બે અટકી જાય છે ભાઈ. ઈશ્વર પાસે એ મન ને બુદ્ધિ નથી હાલતા. ના જે પ્રજ્ઞા છે ભાઈ એ જ ભગવાનને ઓળખે છે ભાઈ. પ્રજ્ઞારૂપ જે બુદ્ધિ બની એ ભગવાનને ઓળખે કે આને ભગવાન કહેવાય ભાઈ. નકર આપણે એટલા બધા સતુર ને સુજાણ હોય કે આપણે અમુકથી અઢારેય વરણ હોય, પણ હુંઘરા માણાથી સેટા આલી, હરિજન હોય એનાથી સેટા આલી ભાઈ. શું કામ? એ કે આભડ શેઠ ભાઈ. પણ અભડાઈ જવું હું એ તો આપણને ખબર નથી કે આભડ શેઠ એટલે હું ભાઈ. હવે એ માણસ એ માણસ જ હોય, આપણે માણસ હોય, પણ આપણને જ ખબર નથી કે અભડાવવું એટલે હું. હવે જેને આપણે જીવ કહીએ છીએ, હવે જીવ છે પોતે ભંગમાંથી ઉત્પન્ન થયેલો છે ભાઈ, એને આભડ શેઠ કોની? હવે જે સસ્તી બતાણીને શ્વાસ લીધો એ વાઘ વાહ ભરકી ગયો એટલે સીધો વાઘરી કહેવાનો ભાઈ. ભંગમાંથી ઉત્પન્ન થયો એટલે સીધો ભંગી. એમાં જો હરીમાં તાલ લગાડે તો હરિજન ભાઈ. બ્રહ્મની ઉપાસના કરી અને હરીમાં ભળે તો હરિજન. ને કઈ બ્રાહ્મણ કેવો કોણ? કઈ જનોય નાખે અને બ્રાહ્મણ નો કહેવાય. હવે જનોય નાખી હોય ને એનો કર્મનો મેળ હોય બ્રાહ્મણ કહેવાય? હે, એને બ્રાહ્મણ નો કહેવાય ભાઈ. પણ બ્રાહ્મણ તો એને કહેવાય કે જે કર્મને સમજે છે ભાઈ.
એને જ બ્રાહ્મણ કહેવાના હોય, બાકી બ્રાહ્મણ હોતા નથી ભાઈ. બ્રાહ્મણ ને બ્રાહ્મણ જન્મ નાખે બનાવે, નકર જન્મ થાય એટલે તમામ બ્રહ્મનો જન્મ થાય। કોનો થાય? તમામ બાળક છે ઈશ્વર રૂપ છે, જન્મે એટલે બ્રહ્મ સ્વરૂપ જ હોય. પછી એને બધો લેસ લાગે, જેમ જેમ વૃત્તિ વિકાસ કરવા મળે ત્યાંથી મન ઉત્પન્ન થાય, ત્યાંથી વૃત્તિ વિકાસ કરવા મળે, મારું મારું એટલે ભાઈ પછી એને માયા છે એ શું છે એને ખબર છે ભાઈ. હવે ખુદ માયા છે એ હું આપણે જેને કહી રહ્યા છીએ કે માયા માયા ભાઈ, માયા માયા કહી ને સાદ પોકારે ભાઈ, પોતે પોતાના બસાને ખાય. માયા એ કે મોટી નાગણી પોતે પોતાના બસાને ખાય. એ કે આમાંથી જો કોક નીકળી જાય તો મોટો મણીધર થાય ભાઈ. એ કે માયા માયા કહી બહુ સાદ પોકારે, માયા મોટી નાગણી. એ કે આગળથી મારે શિંગડા ને પાછળથી મારે એ કે લાત ભાઈ. હવે માયા માયા કરીને આવું બધું પોકાર કરે, પણ હાસી માયા શું છે એ કઈ ખબર નથી કે હાસી માયા કેવી કોને ભાઈ. કારણ કે જે પૈસા છે, ધન છે, દોલત છે, એ બધું કામનું. પૈસા છે એ કામના છે, નથી કામના ભાઈ? એને માયા થોડી કહેવાય ભાઈ. પૈસા કામના છે, નથી એવું. પણ ઈશ્વરને કહી કે આપણે જોઈ એટલું એટલું પૂરું પાડે એટલે ઘણું. પછી આપણે લાખની જરૂર હોય ને 5 લાખ મગાવો તો આપણને મુશ્કેલી મેકી દે ભાઈ. એમાં હાસી માયાને સમજતા નથી. હાસી માયા તો ઈ છે કે કામ છે, ક્રોધ છે, લોભ છે, મોહ છે, મદ છે ને અહમ છે ભાઈ. આ એકાબીજી એકાબીજી મામા ફૂઈને કાકા કુટુંબના છે. આ હાસી માયા તમને સત્યમાં રહેવાનો ભાઈ. પછી ક્રોધ થાય તો 5 જણા ભેગા બેહી, પછી કાંઈ પણ આ પાસે કાકા કુટુંબના મામા ફૂઈના છે ભાઈ. આને માયા હું તો માનું, પછી બીજી માયા હોય તો મને ખબર નથી ભાઈ. નકર બીજું તો બધું જરૂરિયાત છે ભાઈ. પછી જે આપણે અભડાઈ જવું એટલે એનાથી માણા અભડાતો નથી ભાઈ. માણસ કોણ અભડાઈ જવું એટલે હું કોક આપણને અભડાવવું એટલે હું કે કર્મથી ભાઈ, કર્મથી માણસ અભડાય. માણસને કહેતા કે ધોળિયા રે કે કાળિયો બાંધે તો વાન નો આવે, હા નહીં કે આવે ભાઈ. એમ નબળા માણસ હારે બેહવાથી તમારી વિચારધારા ફરી જાય ભાઈ. પણ તમે પોતે જ એવા મક્કમ હો કે ભાઈ હું ભલે એની હારે બેહું પણ મારી જેવો એને થાવો હોય તો થવા દેવાનો, પણ મારે એની જેવું ન. હવે આવો નક્કી માણસ હોય તો ગમે એની હારે બેહાય, નકર ભગવાનનું નામ મળ્યું હોય આપણને તો એક પલમાં આ જગત છે તાણી જાય એવું છે ભાઈ. એ કે મફતમાં મળવા છતાં ભાઈ, નામ છે એ મફતમાં મળે, એના કોઈ મૂલ્ય નથી. એ કે મફતમાં મળવા છતાં ન લીધું નામ રામનું, ઢોળી નાખ્યું ધૂળમાં, તો આ જીવતર મળ્યું એ શું કામ ભાઈ. ગુરુ શરણથી આપણને એવું નામ તો મળ્યું, પણ હવે એને આપણે ધૂળમાં ઢોળી નાખીએ તો કામનું હે? એટલે સંતોએ કીધું છે કે ભાઈ વસન વિવેકી નરનારી પાનબાઈ, જેને બ્રહ્માજી જેવા લાગે ભાઈ. ભાઈ પણ વસનના વિવેકી હોય તો, વિવેક વિનાની કોઈ વ્યાખ્યા છે નહીં. એ કે હું ને તું આ સંસાર આલ્યો હે, એ બખડ જંતર બખડ જંતર ગાડું કહેવાય. પણ સમતોલ જે હાલતું હોય તો એને સંતોએ કીધું કે ભાઈ બ્રહ્મા જેવા પણ એને પાય લાગે. ભાઈ આ સંસાર સાગર છે તો મહાજળ ભરેલો છે ભાઈ. મહાજળ એટલે હાય ને ઉકાળા વાળો છે ભાઈ, એક ઘડી વારની શાંતિ નથી. પાંચ ભરા ડોડા વાટીને બેઠા હોય તો એ કે બે ભરા આગળ હેઠો વાઢવા જવાનું છે ભાઈ. એ કે હું પૂછ્યું છે, બે ભરા હેઠો વાઢી આવ્યા હોય તો એ કે હવે હાલો શાખાન ગામમાં લેવા જવાના છે ભાઈ. એટલે ઈશ્વર ભજન કરવાનો કોઈને ટેમ છે નહીં. પણ સંતોએ એમાં એવી રીત બતાવી છે ભાઈ કે એક સારું એવું 50 માણસનું કુટુંબ, 50 જણા એક ઘરમાં રહે અને સામે જે 50 જણાના કુટુંબ વાળાનો દીકરો સામે ઘેરે પરણ્યો, વેવાય કર્યો ના. હવે ના એને રજવાડું અને ખૂંદું ખમે એવું ભાઈ. એટલે આ એકની એક દીકરી, હવે આ 50 માણાનું કુટુંબ ના દીકરીને દીધી. દીકરી દાડે દીએ દાડે દીએ દીકરી મણી મોળી પડવા ભાઈ. 50 જણાનું ભાઈ રાંધવું તો ખરું, રાંધી રે ને એવું કરી રે, પછી વાહે કઈ ટેમ વધે નહીં ખાવાનું. 4 મહિના 100 મહિના વરસ દી દીકરી ગયા બાપને ત્યાં આટો દેવા. અરે બટા એ કે આ તને શું થઈ ગયું? કે કાંઈ નહીં બાપુ, મને કાંઈ વાંધો નથી. એ કે અરે મારી દીકરી આ તો એ કે હા હું નબળી ક્યાં પડી? એ બાપુ એમ કાંઈ મને વાંધો નથી.
તમે દીધીના ગોઠણ હમી તો જાહેર છે અને ઘીના ને ગોળના ડબ્બા કર્યા, એમ ખાધે પીધે કાંઈ વાંધો નથી, પણ એ કે 50 જણાનું અમે કુટુંબ છે. હવે રાંધવા વાળી અમે દેરાણી જેઠાણી બે, આ બધાનું રાંધી રહી ને એવું કરી રીતે અમારી વાહ કઈ વધે નહીં. અરે ગાંડીની કે રાંધવાનું એવું તું વાટ જોઈ રહી? કે તો અરે બટા એ આમ ન હોય. તો કે તો શું કરું? એ કે જો આપણે દળવા બેસી એટલે એક બે મુઠ્ઠી જવા દેવાય ઘંટીમાં, એક મુઠ્ઠી મોઢામાં. આ મગ દળવા બેઠા મગની દાળ, તો કે બે મુઠ્ઠી ઓલામાં ને એક મુઠ્ઠી મોઢામાં. આ ઘી ગોળ આપણે ભાણા કરતા હોય તો એ કે એક બે પાવડા જવા દે આમ ને એક પાવડો આપણે એમાં બટા એમ જીવવાનું. એ કે હે બાપુ? તો કે હા. દીકરીએ તો રાખ્યું મગજમાં, પાછી ગયા હાહરા ઘેરે ને દેરાણી જેઠાણી કર્યું ભાઈ આ 1.25 મહિના કીધું પાછી રાબડા રેકી થઈ ગઈ ભાઈ. આ તો પાછી આટો દેવા ગઈ. બાપુને ખબર પડી, હા હવે મારી દીકરી મેં કીધું કર્યું લાગે. કાં બટા? એ કે કેમ રો? એ કે નહીં બાપુ. દીકરી કાન પકડ, નહીં બાપુ તમારી શિખામણ હાસી ભાઈ. એમ સંતો કહે છે કે હાલતા ચાલતા ભાઈ ધંધો વ્યવહાર કરતા જેટલા ઈશ્વરના નામના જે શ્વાસા ભરાય એટલા આપણા, બાકી કાળના મુખમાં આયેલા. તમામની માથે કાળનું ચક્કર ફરે છે ભાઈ, એ એક ક્ષણવાર બંધ રહેતું નથી, એક ઘડી કઈ રોકાતું નથી. બાકી એના નામના જે શ્વાસા જાય એ ઈશ્વરના ઘેરે જાય છે ભાઈ, અને બાકીના વૈયા જાય જે ફોગટ નામ સ્મરણ વિના એ કાળના મુખમાં જ જાય બધા. હવે આવા જો આવી તમારી તૈયારી હોય, હાલતા ચાલતા બેહતા ઉઠતા તમામ કાર્ય કરતા ઈશ્વર હારે તાર રાખવાની, તો ઓહા તમે રાબડા રેખા થઈ જવામાં ભાઈ. ભજન કરતા જ આપણે રાબડા રેખા થઈ જવા. પણ જો હે ન હુવે ભાઈ, હે જો ન હુવે તો ભજન અખા ભગતે એવું કીધું ભાઈ, એ કે ભજન તરવાના તુંબડા એ કે કોકને તારે, નકર અખો ભગત કે મોજવી મોજવી મારે ભાઈ. નામ સ્મરણ એવું છે, પણ જો આપણને કઈ હેળ ન પડતી હોય તો આપણે પૂછી જોવાય કે બાપા આ નામ મને મળ્યું પણ નામમાં મને કઈ હેળ નહીં પડતી. કે આ નામ લીલણબાઈએ કીધું ભાઈ કુંભા રાણા થઈ ગયા. હવે એમાં લીલલબાઈ કરીને હતા, એને કીધું કે હા અરે ગુરુજી કહો ની આ ભજનને અમે કેમ કરીએ ભાઈ, કારણ કે આ તમે નામ બતાવ્યું તો ખરું, પણ ગુરુજી કહો આ ભજનને અમે કેમ કરીએ? એ કે ભાઈ લેવાય તો રામ નામ લ્યો ને દેવાય તો ટુકડો દો ભાઈ. લેવાય તો તમારે રામ નામ લેવું, દેવાય તો તમે ટુકડો દો.
બાકી હરિનામ લ્યો ભાઈ. હવે આવી રીતે હંધાઈને ભજનનું નામ લેવાય તો રામ નામ લેવાના છે, બાકી દેવાય તો ટુકડો દેવાનો છે, પણ સનેહ ઈશ્વર હારે રાખો ભાઈ. જેને સદગુરુ મળ્યા એને તમારી ખાસ અરજ છે કે ભાઈ ગુરુ શરણથી વિમુખ ન થવું. ભાવે કભાવે સહેજે એમાં જો તમારું નામ લેવાઈ જાય તો તમારી બેલસ થઈ જાય ભાઈ. સહેજ પણ જો લેવાઈ જાય. તુલસીદાસે તો શું કીધું કે ભાઈ એક ઘડી આધી ઘડી આધી મેં પુડિયાદ, એ કે તુલસી કહે જો સંતનો સંગ થઈ જાય કોટી કર્મ કા અપરાધ ભાઈ. સહેજે જો એનો સંગ મળી જાય તો કોટી કર્મ બળીને ખાખ થઈ જાય, એવો એનો નામનો ગુણનો મહિમા છે. હવે આવું નામ રૂડું આપણને જો મળ્યું હોય તો ભલામણ હું કામ નામ નો લઈ? હે, સંતોએ જે ને સમજાય એને એવું કીધું એ કે ભાઈ તમારે હો કામ પડતા મૂકી અને ભૂખ લાગે તો પેલું જમ ભાઈ, જમવામાં કસાશ નહીં રાખવાની, ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું. પછી કે લાખો રૂપિયાની નુકસાની વહી જાય ભાઈ. પણ કોઈ જો એવું નથી, કોઈ સંપ્રદાય હોય, 12.5 સંપ્રદાયમાં સંકેત મોટો સાર. કોઈ પણ સંપ્રદાયનો સાધુ, સંત, ફકીર કે ભગત મળે અને સત્સંગ જો આપણને થોડોક પણ મળી જતો હોય તો એ કરી લેવો. તમારે 5 લાખની નુકસાની જવા દેજો, એ તમારી માટે અમૂલ્ય છે ભાઈ. જે વસ્તુ તમારી માટે અમૂલ્ય છે, કારણ કે ભક્તિ છે એ એક મોક્ષનો દ્વાર છે. શું છે મોક્ષ? એવું નથી કે ભાઈ મર્યા પછી, મર્યા પછી તમારે ને એને ઘણું અંતર પડી જાય, મર્યા પછી કાંઈ છે ભાઈ. જીવતા જ પ્રતિનિધિ કરી લેવાની છે કે મોક્ષ હું ભાઈ અને મુક્તિ હું અને ઈશ્વર હું. મર્યા પછી કાંઈ છે નહીં. ભજન જેને કરવું છે એને સંતોએ કીધું છે કે ભાઈ કર શ્વાસ કી સુમિરની જપી લે અજંપા જાપ, એ કે પરમ તત્વ કો તું ધ્યાન ધર કે તો સોહમ આપવા આપી, સોહમ પરોવી લે પવનમાં બાંધી લે મેરુને સુમેર, એ કે બ્રહ્મ ગાંઠને હૃદય ધરી લે ઈદબીજ માળા ફેર, કે માળા હે નિજ નામ કી, એ કે ફેરેંગા કોઈ દાસ, એ કે સોરાશી ભટકે નહીં કટે કર્મ કી પાસ ભાઈ. પણ હવે આમાં સોરાશી આપણી માથે છે, પણ હવે સોરાશીમાં ન જવું હોય તો આ કરવું ભાઈ. શ્વાસે સુવાસે સુમિરન સલે નહીં પુણ્ય કે પાપ, એ કે પૂર્ણાનંદ જો પ્રગટ ભયો તો વિના મંત્ર કો જાપ ભાઈ. નામય નથી, રૂપય નથી, ગુણય નથી ભાઈ. જેનું નામ લ્યો એ નામને રૂપે તમીને ઈશ્વર છે ભાઈ. પણ હવે તમારે એ નામ લેવું કે નહીં એ તમારે નક્કી કરવાનું છે ભાઈ.
જેનું નક્કીપણું જે થઈ ગયું છે એને મોક્ષ માગવા પણ નથી ભાઈ, મોક્ષ મળી ગયેલો છે. કારણ કે પછી મોક્ષની વાત તો કેટલી ઘડી જોવે.